પણ હવે હે રહીજી રજવાડી સિંહે રહીજી મોન ભેળા રહી રહીજી. અરે આ રહીજી યાર કરે છે બહુ હારો.
બહુ કરે છે.
તો ચલો, મેં તો જોયું તો ગયું હતું, ચિયું આવ્યું ગીત? એ રહીજી રજવાડી સિંહે રહીજી મોન
ભાઈ, એવું ગીત જ નહીં આવતું, આવું ખોટું ના ચાલે.
ચિયું આવ્યું તો?
ટેક ટેક.
એટલે તું કોના?
ટેક ટેક.
હે મેરે દોસ્ત જોગાજી વાપસ તો યાદ આયા હે,
એટલે
અલે આ બેઠો જોગો.
સીને લગા જાના એ દિલ કો હુએ ના યાર ના
અલે આ બેઠો.
એ એ રજવાડી રજવાડી રજવાડી.
હે પરાયે લૂંટ અલ્યા યાર લૂંટે દિલ કો. અલ્યા બે ને બે.
તૈયાર લે.
હા, એના બે બે બે.
બે બે.
ગો ગો.
એ જબરું રમે છે જોગો, જબરું રમે છે, ફરર ફરકે રે જોગા તારું ધોતિયું, જબરું રમે છે, જબરું નાચે છે આ જોગો, જબરું રમે છે,
અલ્યા એટલે ધોતિયો. એટલે વાહ, બસ બસ, હવે શીના ઉપર
એ બસ,
જબરું રમે.
અલ્યા પાડીશ
એટલે
બે જા
પાડીશ પાડીશ.
એટલે તું પાડી.
લે, લે બે જા.
એટલે આ ડોહાને મારી નાખીશ તું. જબરો ડાન્સ કરો ડોહો.
એટલે તું માર નાખી સમજા.
જબરો અમારો બેટો ડો.
ડિસ્કો એક નંબર હો ભાઈ જોગાજી, તમારો ડિસ્કો એક નંબર.
જો તારા.
જબરું રમે છે.
જબરું રમે છે છે એમ ને?
હોવ સ.
સ આવ્યો ને?
તસલા લાવા જોગાજી.
એટલે આ સસલા સસલા લાવે ને કે
એટલે બોલા હોય. એ લો તમે પૈસા આલો તો હું લાવી લઈશ.
સે ઉપર ગીત છે બન્યું હોય, બન્યું છે ત્યાં તને.
જો તારા.
શેસલપુર ના ના
લે
એ
એવું ના આવે.
જેસલ.
જેસલપુરમાં આવે, શેસલપુરમાં કર નાખી દે.
લે
શેસલપુરમાં ના ના, એવું નહીં ગાવાનું.
હા, અસલપુરમ અલ્યા.
ના ના, સે ઉપર શું આવશે?
અને તું તો છે.
ના ના, સંકલ્પુરમાં ગીત આવ.
હા.
સંકલ્પુર મતર નહીં નહીં નહીં, સ સ ના, સ સ, ચલો ચલો ચલો, સ ઉપર.
સર
ચલો જોગીજી, સ ઉપર, સ સ, જોગીજી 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 ને.
હેલા, હું યાદ કરું યાર, મળતું નહીં.
એટલે મારે યાર ગાવાનું હોય, તમારે ક્યાં યાદ કરવાનું?
હા.
સરપંચ જો મારી શરમ ભરે છે.
સાચું.
પણ તમારી શરમ ભરે.
ચાણે ચેણે ભાઈ
આજે જ તે ફરી પડો આ વિડીયો બનાવે એટલે શરમ ધરી એટલે જ છે ને.
એવું
તો આદાન કરી સરપંચ મારી શરમ ભરે છે.
છ.
છે.
છ.
સાયો.
છકરી તારી રાહ જોવે આવને.
અલ્યા ગાય નાખ્યું.
અલા, નહીં ગાયું.
અલ્યા ગાયો.
નહીં ગાયું ને.
છતરી તારી રાહ જોવે અમને જાનુડી વરસાદમાં
આ વિડીયો બતાવું ઈ પેલું.
અલ્યા જોગાજી, ના ના ના, ગઈ લીધું હોય, ગઈ
પલળવા.
અરે જો આ
લીધું.
હા.
વિડીયો શું હતા?
ના, રહીજીએ ગાયું તું. અલ્યા કોને ગાયું તું?
ઈને જ ગાય તો જોગાય
એને જ ગાયું તું.
અરે નતો ગયો.
પોતે જ.
અલ્યા યાર ગઈ લીધું છે ને, બીજું ગાયું. ચલો ફટાફટ.
ના.
એટલે યાર તમે લે ભૂલી જમ તો પડો તમે.
હે સાજરિયા ઉસકી ઝલક ગઈ ચુંદડી મેં માં.
અલ્યા આ શું ગીત આવ્યું?
એટલે એ તમે તો યાર ગીતે બને ને તાત્કાલિક ગીત બનાવે. લે ફોન હવે ફૂટી જાય.
શું આવ્યું? શું આવ્યું?
શું આવ્યું?
સાજરિયા ઉસકી ઝલક ગઈ ચુંદડી મેં માં ઉપર ગો.
એટલે આ મોં ઉપર તો જબરજસ્ત થઈ યાર.
કેટલા ગીત કેટલા બધા હે.
मेरे यारा तू इधर से चला जा घर पे, इधर तेरा
ના ના, હવે નહીં નહીં
ગાય હે.
कोई काम नहीं
નહીં નહીં,
ગીત હી ગીત
है.
આ ગીત જ નહીં.
હી ગીત હી ગીત જ નહીં, ગીત
એટલે ગીત જ નહીં આ માનવામાં આવે.
અલે યો
ગાઓ.
ગીત જ નહીં તો પછી ક્યાં ના ગવાય છે.
ગીત ગાતે ના આવડે.
એટલે આ ઘઉં નો હતા ત્યાંનો. હવે રવિજી રજવાડી માટે ગીત. ચલો એક,
એક થઈ ગયું,
ચલો ફટાફટ.
ફટાફટ કરો.
એટલે આ બડા મો ઉપર કેટલા બધા ગીત છે ખબર?
અલ્યા
કેટલા બધા હે.
બડા બડા
આમને તાલી દેજો એટલે ઈ ગઈ જશે.
યો
એવું ના કરાય.
ગઈ દો.
નહીં આપડે ગાવું ભલે યાદ કરતો રે.
હા કરો હેડો. ચલો બે
ચલો અઢે,
બે થયા હો, ફટાફટ કરો.
ચલો ચલો ચલો. અલ્યા કઈ લીધું?
અલ્યા
હા ગો હેડો.
ના ના, કઈ લો કઈ લો, હવે યાદ આવી ગયું એટલે કઈ લો.
માં તારા આશીર્વાદ અમને ઘણા પડ્યા છે, હતા મનડા માએ તે પૂરા
ઓરતા હતા. એટલે
પૂરા કર્યા છે.
કર્યા છે. માં તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે.
છે ઉપર
શું આવ્યો બાબા?
આયો અલ્યા જબ
એટલે આ ગણપતિ નું એક આડું લાવો ને, ગ લાવો ને, એટલે હું ગ ઉપર કહું. સ આવ્યો બહો. સ યાર, હા સ
છ આયો, છ છ ખતરી નો છ.
સત્તરી નો સ.
ગો.
સ ઉપર સંગ અમારો ના કરવો. નહીં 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 યાર. સ ઉપર હવે આપડે અક્ષર એવું લાખો. સ બહુ આવી ગયો યાર આપડી જોઈ. શું બાકી? સ સ સસલાનો સ,
આવું આવતું જ નહીં.
ખટારાનો ખ,
એ
એ આવું આવતું.
જોગીને જઈ ત્યાં જે તારે મારું બનવું છે.
આ શું ગાય હે?
અલ્યા જોગી રે છે, આવું ગીત જ નહીં આવતું.
અલ્યા ના ના રે, આવું ગીત નહીં આવતું યાર.
ગીત જ નહીં.
ટેક ટેક વન
વન.
રે રે, છત્રી વાળું તે કઈ લીધું એમ ને?
ગોદાણા ગોદાણા.
છત્રી વાળું કઈ લીધું? અને આપડે જોગાજી અમારી શરમ કરે લીધું આપડે શરમ સંકલપુરમાં ના આવલ્યા યાર. સ ઉપર હતા બહુ નહીં. આપડે એવું કરો, અક્ષર બદલી નાખો ચલો.
બદલી નાખ.
ગો લ્યો, ગો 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 ઉપર ગો.
હા, ગા ઉપર. એટલે આ ગા ઉપર તો ગણપતિ યાદો દાદા.
એ
એ એટલે ના,
અલ્યા આઈ ગયું.
ગાયા ગોદાણા.
ગા ઉપર કરી લીધું તો યાર
ટેક ટેક ઠીક ઠીક.
ગ ઉપર શું કશું?
બે.
ગણપતિ ગણ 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 ગણ. ગ ઉપર તો યાર શું આવશે આપડે? તો ગણપતિ નો તો ના ગવાય. ગણપતિ બાપા મોર્યા,
ઓરિયા ગફુરજી લાડુ ચોરિયા.
ગણપતિ બાપા મોર્યા
ગફુરજી લાડુ ચોરિયા.
મોર્યા.
યા પાવૈયા આવી ગયો.
એટલે બીજો લઈ લો અક્ષર. ચલો તમને અક્ષર આલ્યું.
એ આ મારા બેટા.
એ રૂકો રૂકો,
ગ લેવો પાછો. ચલો તાન તમને ગ આલ્યો તારા અક્ષર હેડો.
ચલો.
ગરમા ગરમ શીરો, ગણપતિ છે હીરો. ગરમા ગરમ શીરો,
એ જોગાજી છે
શીરો ગણપતિ છે
ગણપતિ છે હીરો.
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 અલ્યા
રો
એટલે જોગાજી નહીં, ગણપતિ હીરો હીરો રો
જોગાજી ક્યાં કહેવાના? ગણપતિ કહેવાના હતા.
ર રો પર ગો.
ર ર ર માન નહીં કામ.
ર ર ર મકડાનો ર
આઈ ગયું આઈ ગયું આઈ ગયું આઈ ગયું.
એ આઈ ગયો.
આઈ ગયો.
હવે ના કાવા દે ને. ચલો એક,
એક થઈ ગયો.
ચલો બે,
બે,
ચલો.
અઢી.
રમતે રમકડો ખોયો માવડી, રમતે રમકડો ખોયો
વાહ તુકાજી વાહ.
અરે હું કેમ કહું? અરે
માવડી,
રહી ગઈ રહી ગઈ રહી ગઈ રજવાડી.
રહી રજવાડી.
શું આવ્યું?
ખોયો માવલડી. ડી આયો.
માં આવ્યો, ડી આવ્યો,
માં વરટી.
ડી. સામાન્ય તાલુકે ને સ્ટેટસમાં ચાલી ગયા.
અલ્યા
એવું આવે ને? સામાન્ય તાલુકે ને સ્ટેટસમાં ચાલી ગયા.
આવો આવો બહુ ગીત.
યા પાહો યા આયો.
જોજે ખાલી.
અલ્યા
યા
સામાન્ય તાલુકે નહીં સ્ટેટસમાં ચાલી ગયા.
યા.
યા આયો.
એ યા નહીં હો, બીજો કઈ કહે.
હા તો ગઈ લો ને યાર, તમે મન પર લ લઈ લો.
લ લે લો લ.
ચલો.
લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતી
આ તો લાગણીની હતી
અરે
યારી.
યારી, દોસ્તી
દોસ્તી નામે
દોસ્તી ના બે હમ ગાધા એવી
નામે હમ ભાઈબંધી
લાગણી મારી.
ભાઈબંધી અમારી.
ઓ હારે હરતા ન ફરતા
ફરતા હારે ફરતા યાર યાર
એ દોસ્ત ભાઈ બંધ મળતા
મળતા નથી,
મળતા નથી, ફોન કેમ
નથી, વાત કેમ કરતા
કરતા નથી.
કરતા નથી.
નથી રે.
હે દાબડી મુઠા લાય.
એ હાલે લે આ રહીજી, હાલે હાલે અલ્યા એવું ક્યાં કરે લ્યા?
અલ્યા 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 અલ્યા
અલ્યા રેવા દે. તું ટોપી તોડી નાખીશ અલ્યા.
એટલે તું ટોપી તોડી ગયા.
અલ્યા અલ્યા
અલ્યા લાંબી કરી નાખીશ. અલે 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 જોગીજીની તમે ટોપી લાંબી કરી નાખો યાર.
અલ્યા ટોપી જબરી
આ રહી ગઈ
જો ગયા હતા લોહીનો નતો સંબંધી હતો લાગણીની હતી યારી.
લાગણીની હતી યારી દોસ્ત.
ભાઈબંધો ના હમ ના ખાધા એવી ભાઈબંધી અમારી નહીં.
શું આવ્યો તો? શું આવ્યો તો? ઈયો ઈયો આલ્યો ને ઈયો એને ખબર પડે.
યા યા લે લો.
અલ્યા ય ના આવે યાર.
ના લોહીનો નતો સંબંધ તારે.
આ તો તમે ગો એ ગો.
ગઈ લેવાળો ચિયો ખાધો?
લાવ
યાદ આવે ગૌ. ચલો અંતાક્ષરીમાં યાદ આવે ગૌ ગીત.
એવું યાદ આવે એવું.
હા ગણપતિમાં મોજ કરો.
ખો ખો ખો.
કુદરત તારા ખજાને ખોટ શું પડી,
ગણપતિ નો ગણપતિ નો
આવું ના બોલી.
લઈ લીધો મારા કપૂર ને લઈ લીધો જો ખોટ શું પડી,
એ
આ શું બોલે હે?
ખોટ શું પડી.
હારા રહીજી આ શું બોલે?
અલ્યા
અલે અલે
હા હા.
રહી ગઈ. બસ બસ, બેહો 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 બસ. અલ્યા રહી ફોન ચાલે જાય.
બોલા
આ ડોશી આ અલે
પણ એમાં સ્વિચ ઓફ પડ્યો ફોન જ તેને શું
અલે
બોલે સીતો ભર.
સ્વિચ ઓફ ચાર્જિંગ જ નહીં, શું પતે છે?
અલે
સ્વિચ ઓફ જ પડ્યો ફોન.
ડોશી ના વિડીયો નાખો ને.
શું આ શું અક્ષર આવ્યો તો?
હે તો
કે હતો
ગળો બીજું કઈક ગો.
હા
ગાઓ જે ગાવું એ.
અરે
હા ગો. શું ગાય?
અલ્યા હવે શું કહો?
એટલે જોગાજી
1
તમારે ગાવાનું રહી ગઈ લે.
1 5.
1 5.
એ તમારે ગાવાનું હે.
એટલે રહી ગયું તારા ગામ.
અલ્યા અભી હાલ કુદરત કોણ ગાયું?
એ ગુજરાત ના ના ચાલે ને તો ગુજરાત ને ગણપતિ છે હીરો, ગરમા ગરમ શીરો.
હું ના ચાલે ગણપતિ નું હે.
ચલો એક, ચલો.
અરે મારો ભાઈબંધ ડોશી નો ગુલામ છે, મારો ભાઈબંધ ડોશી નો ગુલામ છે, એને વાળ ધોવા પડે,
એ રહીજી,
હા, વાસણ કરવા પડે રે.
એને શાક રોટલા બનાવવા પડે, મારો ભાઈબંધ ડોશી નો ગુલામ,
અરે રહીજી શું ગાય હે?
ગુલાબ.
મારો ગુલામ. અને
એટલે તારો ગુલાબ નો દોસ્તી નો
એટલે
અને
ગુલાબ. મ
હા તારો ગુલાબ
મારો ગુલામ જ હે, મને ખબર, મારો વિડીયો પડ્યો એટલે હું
મ
માં જાને
કહું એમ કરવું પડે નહીં.
મ આવ્યો મ આપડો.
ન ગો.
એટલે ડોશી વાહન ધોવા બોલાવે.
તારા માં તારા આશીર્વાદ આવી ગયા,
ઓ તાને
આઈ ગયા આઈ ગયા.
આવી ગયો.
ઓ તાને
માં તારા આશીર્વાદ પડી ગયા. માં ઉપર એક ગીત હતું યાર, તો તમે લઈ ગયા હતા, પણ એક ગીત મને યાદ આવ્યું હતું એ ભૂલી ગયો. તો હવે કાશી તો આપણે માં ઉપર.
હા,
એ મામા રે બંધ થાનું લેજો. ચલો જોગાજી, મ ઉપર હે મ મ મ મ મ મ મ મ.
1 3.
એ કઈ કઈ નહીં જાય સીધા.
હે મોજીલો જોગી મારો મોજીલો જોગી,
આ શું ગાય હે?
અલ્યા જોગી ના આવે, મામો આવે.
એટલે જોગી નામ ના. હે મોજીલો મામો
મામો
મામો મારો મોજીલો મામો જો, મામો મારો મોજીલો મામો
મારો મોજીલો મામો જો, મોજીલો મામો મારો મોજીલો મામો જો
આ શું કરે હે?
જો,
જો જો જ મોજીલો મામો જો.
સિગરેટ નો શોખીન બાપો, સિગરેટ નો શોખીન જો.
ઓ ઓ ના ના, આખું નહીં ગાવું.
શું આવે હે?
અ
ઓ
ઓ હાલો.
બીજું કહું.
એ
આને કહું બીજું કહીશ.
અલ્યા ચીવ બીજું.
અલા યાર, આ ગયો ને યાર, મસ્ત ગીત એના ઉપર.
અલ્યા ભડકા કરવા તૈયાર હતું તું.
એ
તૈયાર.
એ તો
આજે મારો રહીજી મારો ગુલામ છે.
એટલે એવું નહીં, એટલે પણ એવું નહીં ગાવ.
અલ્યા એવું તો કાંઈ નહીં.
એ જે આમાં ગીત, એ ગીત જ નહીં આવતું.
તો
એક બે અને 3.5.
એટલે એ રે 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 રે, એટલે રે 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 રે.
અલ્યા
ચલો, એ
બે ને 3.5.
એ
બે.
અલ્યા 3.5 ચાલુ કર ને.
એટલે હાડા તો ના આવે. ચલો, છેલ્લો હતો કાજી.
4.5.
અઢે
રી
અને આ ત્રણ બોલો હો.
એક
લા પડ્યા
માં પડ્યા ગોડી રમે કલા
ગોડી અમે એક
પડ્યા એ
પડ્યા વાત
વાત મોવી
રાતે મૂવી હમારી
ગોડી
ગોડી
તમે કોની વાત રે
રમે
પડ્યા યા યો
પડ્યા. ચિયો અક્ષર આવ્યો છો કીજે?
યો.
અરે આવ્યો એમ ને.
તમારે નહીં આમ ના આવ્યો ગયો યો ઉપર.
હારું તાર હવે તો કીધે.
હો
હારું.
હવે આટલે આપણે રોકી
ઓન
હો કંટાળ્યા હામે.
જઈશું કરે તો તાર હવે નવી અને
ઓન રવિ હા.
ગોગો ચાઈ ના પાડે, વાહણ ગવાના હજુ જ ઘરે જઈને.
એટલે આ જોગીજી જમ આપણું કાંટા તો વાહન તો હવે ને કે યાર.
આજે ગગોના છે.
એટલે
એવું પણ આ તો એ હજુ તો આ ટોપી બગાડી એ બધા કરવું પડશે ને ભાઈ હેરથી.
આ તો યાર આ ડુશિયા વાહણ ધોવા જ લગાડે.
હારું તાર, હાલો જોગીજી, આવતો તાર. રામ રામ, મળીએ કાલે.
ગણપતિ બાપા મોરિયા ને
મોરિયા.
મોર્યા.
ગપુજી અલ્યા જોગાજી લાડુ ચોર્યા.
એટલે જોગીજી તમે ના જાઓ.
અલ્યા તમે લડ્ડુ છોડ્યા.
આવતો આવતો રહી દીધું તમે બી અમે આવી.
અને હટ આવજો બહાર.